રામચંદ્ર ભગવાન કી.
સરસ મજાની એમ છે ને કે વિધિ શરૂ થઈ ગઈ છે બધા એટલે બધા મંડપમાં.
તાલીઓથી આ દીપ પ્રાગટ્યને વધાવીએ.
જય માતાજી મહાદેવ મિત્રો, રાધે રાધે. ફરીથી એક નવા બ્લોગ વીડિયો લાઈવ વીડિયો અંદર સ્વાગત છે.
શ્રી રાજુભાઈ રાજકોટથી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
હાલ અત્યારે આપણે એમ છે કે Tathastu Vidhyapeeth જેમ કે પરમ પૂજ્ય Jignesh Dada રાધે રાધે દ્વારા છે ને એકવીસ દીકરીઓના સમૂહ લગ્નનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે.
રાધે રાધે પરિવાર આવકારે.
અને ખાસ કરીને તો અહીંયા એમ છે ને કે મોરારી બાપુ ઉપસ્થિત થવાના છે, તો તેમને પણ દર્શન કરાવીશ ને કઈ રીતના સમૂહ લગ્નનું આયોજન છે તો તમામ તમામ અપડેટ આપવાનું છે. ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખવાનું. હાલો આગળ વધીએ, કઈ રીતના એકવીસ દીકરીઓના લગ્ન છે તે તમને બતાવું.
શ્રી હિરેનભાઈ
સ્વાગત કરવા માટે જોઈ શકો Jignesh Dada ગાડી ચલાવી રહ્યા છે.
પરમ પૂજ્ય Jignesh Dada રાધે રાધે તેમજ પરમ પૂજ્ય મોરારી બાપુ આવી ચૂક્યા છે. રામચંદ્ર ભગવાન કી. આવકારી રહ્યા છે, આપણી વચ્ચે બિરાજમાન થઈ રહ્યા છે.
આ રીતના કંઈક છે ને એમ છે ને કે દીકરીઓના લગ્ન છે, એકવીસ દીકરીઓના, તમે જોઈ શકતા છો,
ફરી એકવાર જબરદસ્ત તાલીઓથી સર્વે મહેમાનોને, બાપુને, જિગ્નેશ દાદાને, બધાને આપણે આવકારીએ.
જોઈ શકતા છો બધા એટલે બધા આવી ગયેલા છે. અને અહીંયા એમ છે ને કે અત્યારે લગ્ન પાછળની સાઈડ છે, સાંજના તોરણ છે.
Tathastu વિદ્યાપીઠના આંગણે રાધે રાધે પરિવાર દ્વારા આયોજિત આનંદ ઉત્સવ, સમૂહ લગ્નોત્સવ, એમાં પધારેલ જેની રાહ જોઈ રહ્યા હતા એ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે.
અને અત્યારે એમ છે ને કે Jignesh Dada અને મોરારી બાપુના તમને દર્શન થતા છે, દીપ પ્રાગટ્ય કરવા જઈ રહ્યા છે.
બધાને વિનંતી છે કે ઝડપથી પોતાની જગ્યા લઈ લેશો. એ પ્રેરણા છે શુભ સંકલ્પની, જે સંકલ્પ સતત ત્રણ વર્ષથી ચાલતો આવે છે.
અત્યારે દીપ પ્રાગટ્ય તરફ એમ છે ને કે જઈ રહ્યા છે.
આ તૃતીય Samuh Lagnotsav, દ્વિતીય આનંદોત્સવ, સંકલ્પ, સિદ્ધિ અને આપ સૌનો પ્રેમ એની સાથે તાલીઓથી આ દીપ પ્રાગટ્યને વધાવીએ.
અત્યારે એમ છે ને કે મોરારી બાપુ અને જીગ્નેશ દાદાનું સ્વાગત અને તમામ તમામ આવેલા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવા માટે સરસ મજાનું નૃત્ય કરી રહ્યા છે.
Din takkadum takkadum din takkadum.
ತಕತರಿ ಕುಕುಂದನ ಕಿಟ ತಕಧೀ. સ્વાગતમ કૃષ્ણ.
હાલ અત્યારે વીર શહીદ મેહુલભાઈ ભરવાડનું એમ છે ને કે જે શહીદ થઈ ગયા છે દેશ માટે, તેનું સન્માન કરવામાં આવે છે.
અમરદીપ हूँ मैं, जली हुई राख नहीं અમરદીપ हूँ, जो मिट गया वतन पर मैं वो શહીદ હું. આપ શ્રી અમરેલી જિલ્લાના લાઠ- લાઠી તાલુકાના ધામેલ ગામના વતની હતા. આપે મા ભૌમની રક્ષા માટે ભારતીય સૈનિક દળની પસંદગી કરી, જેમાં આપની રાષ્ટ્રપ્રીતિ પ્રગટ થાય છે. આ ઓપરેશનમાં આપે પોતાના જીવની પરવા કર્યા વિના આતંકવાદીઓનો સામનો કર્યો હતો.
ચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઉત્સવે તથાસ્તુની આ ભૂમિ.
બધા લોકોનું છે ને એમ છે ને Jignesh Dada દ્વારા સન્માન થઈ રહ્યું છે જો.
સન્માનિત કરીએ છીએ. આ બધા જ લોકોની સેવા કચ્છના ભામાશાહ,
અને આ સાઈડ છે ને બધા નવ દંપતી એમ કહેવાય ને કે બધા બિરાજમાન છે, દાદાના દર્શન કરી રહ્યા છે.
એમના કારણે બધી જ વસ્તુ શક્ય બનતી હોય છે.
અને આ સાઈડ બધી જાન એમ છે ને કે આવી ગયેલી છે જો.
તેમજ શ્રી કેતુલભાઈ પટેલ,
બધે એટલે બધી જાન આવી ગઈ છે ને બધા એટલે બધા મંડપ હાલ ભરાઈ ગયેલા છે જો. બધું એટલે બધું પબ્લિક છે ને બહારથી દર્શન કરી રહ્યું છે જો. કેટલી મોટી સંખ્યામાં બધા લોકો છે ને આવી ગયેલા છે, જોઈ શકતા છો તમે
શ્રી કેતુલભાઈ પટેલ વૃદ્ધાશ્રમ માટે એક વીઘા જમીન દાનમાં આપી પરમ પૂજ્ય દાદાશ્રી શિકાગો મુકામે થયેલી કથા એમના સહયોગી યજમાન હતા.
જો. આ રીતનું કંઈક છે ને સમૂહ લગ્નનું આયોજન છે એકવીસ દીકરીઓનું, સરસ મજાનું જો.
તેમજ જે પૂજ્ય દાદાનો ઉતારો છે એમના પણ એ દાતાશ્રી છે.
કાંઈ ઘટે નહીં, બધા એટલે બધા લોકો આવી ગયેલા છે.
એકવાર જબરદસ્ત તાલીઓ શ્રી કેતુલભાઈ પટેલ માટે.
અને હવે હું તમને બહારની સાઈડે જઈને બતાવું કે કઈ રીતનું શું આયોજન છે મંડપમાં.
તેમજ
કંઈક છે ને મંડપ છે અને હમણાં એમ છે ને કે નવ બંતી દંપતીના એમ છે ને કે જ્યારે મુહૂર્ત હશે ત્યારે શુભ મુહૂર્ત એમ છે ને કે વિવાહ થશે. અને સરસ મજાના જો ભાઈ એકવીસ મંડપ આ રીતે કંઈક ગોઠવવામાં આવેલા છે, તમને આગળના વિડીયોમાં બતાવેલું જ છે. અને અહીંયા સરસ મજાના છે ને લગ્ન ગીત પણ શરૂ થઈ ગયા છે, જોઈ શકો છો. આ રીતનું કંઈક આયોજન છે. તો હાલો હું તમને ફટાફટ છે ને બધા મંડપ બતાવી દઉં જો. અને સામેની સાઈડ એમ છે ને સ્ટેજ પ્રોગ્રામ બધો શરૂ છે. આ રીતના કંઈક મંડપ છે ને બધા એમ છે ને કે જો આવી ગયેલા છે. પબ્લિક તમે જોઈ શકતા છો કેટલી મોટી સંખ્યામાં આવેલું છે, કેમ કે એકવીસ દીકરીઓના લગ્ન છે તો બધાની સાથે થોડા ઘણા થોડા ઘણા હો હો લોકો આવતા હોય એટલે ઘણું બધું પબ્લિક થતું છે ને બધાના પોતપોતાના માંડવે બેઠેલા છે જો. આ રીતનું કંઈક આયોજન છે સરસ મજાનું જો. ટ્રાફિક તમે જોતા હશો કે કેટલી મોટી સંખ્યામાં બધા લોકો આવી ગયેલા છે જો. આ સાઈડ મંડપને હું તમને આગળ વાત કરું એમાં સામે સ્ટેજ પ્રોગ્રામ શરૂ છે, બધાના સન્માન શરૂ છે જિગ્નેશ દ્વારા જો. પબ્લિક જો હાલ અત્યારે ભગવાનની આરતી થઈ રહી છે તો તેમના દર્શન થતા છે તમને. કે લગ્નનું એમ છે ને કે શુભ મુહૂર્તને લઈને એકવીસ દીકરીઓના જે એમ છે ને કે લગ્નનું એમ છે ને કે જો શરૂઆત થઈ ગઈ છે. તો હાલો હવે આમ અહીંયા થાય છે. તો હાલો હું તમને એકવીસે એકવીસ દીકરીના મંડપે જઈને ફટાફટ તમને છે ને ભાઈ લગ્ન કઈ રીતે થાય છે ને તે બતાવું જો.
અલગ અલગ વિધિ બધી શરૂ થઈ ગઈ છે. જો કંઈક આ રીતના થતા છે. Jignesh Dada અને પરમ પૂજ્ય વિશ્વવંદ્ય મોરારી બાપુના આશીર્વાદ લઈ અને એમ છે ને કે લગ્નનું શુભ મુહૂર્તથી લગ્ન સ્ટાર્ટ થઈ ગયા છે. જો બધી જગ્યાએ અલગ અલગ વિધિ શરૂ છે. જો આ રીતની સરસ મજાની વિધિ થતી હોય છે. બધા એટલે બધા મંડપે છે ને વિધિ શરૂ છે. જો અલગ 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 વિધિ શરૂ છે. જો જો આ રીતની બધી જગ્યાએ છે ને અલગ અલગ કંઈક છે ને ભાઈ વિધિ શરૂ છે ને તમામ તમામ મંડપે અત્યારે એમ છે ને કે લગ્ન શરૂ થઈ ગયેલા છે. જો આ જગ્યાએ લગ્ન શરૂ થઈ ગયેલા છે. ત્યારબાદ સામેની સાઈડે પણ બધી અલગ અલગ વિધિ શરૂ છે ને તમને સામેની સાઈડે ડિસ્પ્લેમાં દેખાતું છે કે Jignesh Dada દ્વારા છે ને બધા એમ છે ને કે મહાનુભાવનું સન્માન શરૂ છે. જે કોઈ લોકો છે ને ત્યાં નજીક ન પહોંચી શકે તેની માટે સરસ મજાની એલઈડી સ્ક્રીનનું પણ એમ છે ને કે મૂકવામાં આવેલી છે. અને ખાસ કરીને અહીંયા લગ્ન ગીતો પણ ગાવામાં આવે છે અને બધી એટલે બધે માંડવે તમને જોવા અલગ અલગ અને માંડવા વાઇઝ છે ને તમને નામ આપેલા, તમને આગળના વિડીયોમાં તો વાત કરેલી જ છે. અને જો સરસ મજાનું અલગ અલગ બધી જગ્યાએ છે ને જો આ રીતના કંઈક છે ને ભાઈ બધી વિધિ શરૂ છે. જો
મારા દાદાએ દઈ દીધા દીકરીના દાન, એ જ તાના તારે સાચા આવજો.
સરસ મજાની એમ છે ને કે વિધિ શરૂ થઈ ગઈ છે. જો આ રીતની છે ને બધા મંડપે વિધિ શરૂ થઈ ગઈ છે એકવીસે એકવીસ મંડપમાં. ને હાલ અત્યારે Jignesh Dada છે ને બધાને આશીર્વાદ દેવા આશીર્વાદ દેવા છે ને કે ઉપસ્થિત થઈ ગયા છે.
ત્યારે કહેવાનું મન થાય, ઉપાધિ કોઈ તું કરે માં, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું, ઉપાધિ કાંઈ તું કરે માં.
સરસ મજાની એમ છે ને કે વિધિ શરૂ થઈ ગઈ છે બધા એટલે બધા મંડપમાં. જો લાગત બધા જ મંડપમાં છે ને વિધિ શરૂ થઈ ગઈ છે, તમને દેખાતી હશે. અલગ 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 છે ને વિધિ શરૂ થઈ ગઈ છે ને બધા એટલે બધા જાનિયા છે ને બધા નીચે બેઠેલા છે. જો આ રીતના સરસ મજાના છે ને Jignesh Dada અહીંયા છે ને જ્યાં લગ્ન ગીતો શરૂ છે ને ત્યાં એમ છે ને કે બધાને આશીર્વાદ દેવા માટે આવી ગયા છે. તો ચાલો હમણાં ફટાફટ તમને દર્શન કરાવું. હાલ અત્યારે Jignesh Dada છે ને એમ છે ને કે કન્યાદાન કરવા આવી ગયા છે. મંડપમાં જોઈ શકતા છો બધા એટલે બધા મંડપમાં જઈને છે ને કન્યાદાન કરશે, જોઈ શકો છો.
હાથી લઈને ગોરી તારે બોલે મોડા કેમ આવ્યા?
કેડે કટારી અલબેલી લાડી આવ્યા, સુરત શહેરના સોના લઈને લાડી તારે મોલ આવ્યા.
એ કીડી કટારી અલબેલી લાડી આવે જેતપુર શહેર.
દાદા, ઓકે, ડન.
રાધા પૂછે છે રીત સમજાવ.
જો સરસ મજાના છે ને એમ છે ને કે બધી વિધિ શરૂ છે અત્યારે. એમ છે ને કે ફેરા ફરી રહ્યા છે મંડપમાં. બધે અલગ અલગ મંડપમાં બધી છે ને અલગ અલગ વિધિ શરૂ હોય છે.
દેવ લઈ લે, લઈ લે, વાંધો.
બસ કંઈક આ રીતનો હતો વિડીયો. જેમ છે કે Tathastu Vidhyapeeth Jignesh Dada Radhe Radhe દ્વારા આયોજિત એકવીસ દીકરીઓના સમૂહ લગ્નનું જે કાંઈ એમ છે ને કે વિડીયો આ રીતનો કાંઈક હતો. તો ખાસ કરીને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં રાધે રાધે લખી નાખજો. હાલો મળીએ એક નવા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ, રાધે રાધે.